નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ, બંધારો ઓવરફ્લો થતા રસ્તા બન્યા અવરજવર માટે અશક્ય. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં આજે સવારે શરૂ થયેલા મુસળધાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. રાજુલાના સમીઢિયાળા ગામ નજીક આવેલ બંધારો ઓવરફ્લો થતા ખેરા, પટવા અને ચાંચ બંદર તરફ જતો મુખ્ય માર્ગ પાણીમાં તણાઈ ગયો છે. આ કારણે ત્રણેય ગામોના લોકો માટે અવરજવર સંપૂર્ણ રીતે બંધ થઈ ગઈ છે. બંધારાના પાણી વચ્ચે ચાંચ બંદર ગામની ત્રણ મહિલાઓ અને ખેરા ગામની બે ગર્ભવતી મહિલાઓને એકસો આઠ એમ્બ્યુલન્સ માર્ગમાં અટવાઈ ગઈ હતી. સ્થાનિક લોકોની મદદથી જેસીબીના બકેટમાં બેસાડી મહિલાઓને સુરક્ષિત રીતે બંધારો પાર કરાવીને હોસ્પિટલ પહોંચાડવામાં આવી. હાલ રાજુલા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ યથાવત ચાલુ છે, જેના કારણે તંત્રએ લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે. RIYAL POWER NEWS.
Gujarati સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.